હા, હું દયા કર માં, મારા પર દયા કરજે માં. બસ. આજ તો મસ્તી તો ગોવિંદ તો એમ ભેગો નહીં થયો, પણ હા, આજ તો રવિવાર છે એટલે સજીમાના મંદિરે આવવાનો એ મને ફાઇનલ ખબર. એનો ટાઈમ જ આ છે કે અત્યારે આવશે જ, મને વિશ્વાસ છે ગોવિંદ પર.
ગોવિંદ ભેગો થયો આજ તો કંકુતરી આલી દે. રોજ એમ કહેતો હતો કે આજ તો પૂજા મારી છે, મારી છે. હા લાય, આ ગોવિંદ તો નહીં પણ એનો ભાઈબંધ છે, એને આલી દઉં. અરુણ.
હા, બોલ જયેશ.
લે આ કંકુતરી તારા ભાઈબંધ ની.
મારા ભાઈબંધની?
રોજ એમ કહેતો હતો ને કે પૂજા મારી જ છે, મારી જ છે.
પૂજા ગોવિંદની?
હા.
અરે મારી એને હાલ જ પોકારી પડશે આ કંકોત્રી.
જા પોકાર જલ્દી.
કલ્પેશ, આજકાલ જાનુ બીજી ને બીજી ફોન ઉપાડતી નહીં.
ગેસ બનતો હશે.
લાગતો જ નહીં ને.
પેશન્ટ ટ્રાય કર.
જાનુ આમ તો ઉપાડ લે, મારે અડધી રાતે રિંગ ઉપાડ લે.
સાચી વાત.
હા, ફોન જ એનો વ્યસ્ત આવે છે. બોલ, આમ હું કહું પ્રોબ્લેમમાં હે રે.
તો મને શું ખબર?
પણ યાર, મને બહુ દુઃખ થાય છે, એનો ફોન લાગતો નહીં.
દુઃખ તો થાય.
અમે આખી આખી રાત વાત, કલ્પેશ, ફોન જ લાગતો નહીં એનો, બોલ.
આ તો છે તો આવે છે.
અરુણ, કેમ દોડતો દોડતો? આ તું કેમ દોડતો દોડતો આવ્યો?
લે, આ તારી પૂજાના લગન છે.
મારી પૂજાના લગન?
હા, તું કહેતો હતો ને પૂજા મારી જાન છે, પૂજા મારી જાન છે. અરે 28 તારીખે તને છોડીને જાય છે આજ.
તને કંકુતરી આલી કાને?
મારા ભાઈબંધને.
તારા ભાઈ બને?
હા.
કલ્પેશ.
હા.
કંકુતરીમાં નામ તો પૂજાનું છે. કલ્પેશ.
હા.
હાચી હા, તો પૂજાના જ લગન છે.
પૂજા અને કિશન.
પૂજાના અને કિશનના લગન છે.
ભાવેશને સાઈન કરું. ભાવેશ, ગોવિંદ નીકળી ગયો છે, એનું કામ પૂરા કરી દઈએ.
હા, નીકળી ગયો છે. આવા દે, હું પહોંચી ગયો છું આપણી જગ્યાએ. કશો વાંધો નહીં, આવા દે.
વિક્રમ.
ત્યાં જ ઉભો રહેજે.
તું શું કોણ મારો રસ્તો રોકનારો?
પણ છે એમ ને, તું જે જાનુને મળવા જાય છે ને, તે જાનુને મારો ભાઈ પરણવા આવે છે.
હા હા, જે પૂજા કરી ને એ તારે શું થાય?
હા, એ મારી ભાભી થાય છે.
એ પૂજા તો મારી હતી, મારી રહેવાની અને મારી થઈને રહેશે.
અરે હું જ્યાં સુધી બેઠો છું ત્યાં સુધી મારા ભાઈ અને મારા ભાભી વચ્ચે કોઈ નહીં આવી શકે.
તારી ભાભીને તો મો રાતો રાત ઉપાડ લે, મોઈનો જૂનો આશિક છું.
તું પહેલા યારથી જીવતો જઈશ ત્યારે તું મંડપે પોકે ને.
તારા જેવા તો હાથર. હવે તો હવે લાગે છે કે મારે જવું પડે, જલ્દી પોકવું પડશે મંડપે. આ તો પતી ગયો.
ગોવિંદ, હું થયો? એ ગોવિંદ, કોને માર્યો તને? ફોન કરવા દે અરુણ.
પૂજા, પૂજા,
પૂજા પૂજામાં લૂંટાઈ ગયો આર્યો.
પૂજા,
અરુણ પ્રકાશ,
પૂજા,
જલ્દી આ જા. ગોવિંદી માર્યો કોકને,
પૂજા,
જલ્દી આવી જા.
કરે છે યાર તું. હા, હું હાલ આવ્યો.
પૂજા,
પૂજા
પૂજા,
ગોવિંદ, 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 શું થયું તને?
પૂજા,
કોકને માર્યો છે, દવાખાને જવું પડશે.
પૂજા,
ચાલ ચાલો ને.
ચાલ ચાલ, પકડ
પૂજા.
જલ્દી.